એ તો જે ની ટોપી પહેરેલી છે ને, હા, એ લોકોને.
જો.
આ મારા તરફથી પહેલા.
ચાલ, ચાલ, જો.
જે આપતા હોય ને, જે
સાચી વાત છે.
રૂપા. રામ રામ. સગા ભાઈઓ. રામ રામ. સગાણી બહેનો. રામ રામ. દાદા રૂપા. રામ રામ. સગા ભાઈઓ. રામ રામ. સગાણી બહેનો.
તો ખુરશી બેસી જાઓ, કાંઈ નહીં. મહિલા. લાવે.
ચાલ, પાંદડા, હા, પાછા હવે એક જણો અહીંયાથી આપો, એક જણો અહીંયાથી આપો. હવે એક અહીંથી ચાલુ કરે, એક વચ્ચેથી ચાલુ કરે. કાકાને આપો. હા, એ કાકા પાસેથી. તું તે તાજા. તું તે ખોડા પાસે. ત્યાંથી આમ આપતા આવો. હવે મહારાજ પાસે.
હા.
રામ રામ. ધનારૂપા. રામ રામ. સગા ભાઈઓ. રામ રામ. સગાણી બહેનો. રામ રામ. ગાવેત્યા ભાઈઓ. રામ રામ. ગામના સરપંચ. રામ રામ. આવડી બાવડી. રામ રામ. રામ રામ કરીને ભાઈ.
પી જાઓ. જે પીવાના તે પી જાઓ ભાઈ. કોઈ લાવ્યું નહીં મળે. એટલે દંડ લેવા પડે, હા.
સાચી વાત કરી છે હરેશભાઈ.
મેં હો ઘરે મૂકેલ તો એવું ચાલે.
નહીં, નહીં, હરેશભાઈ સાચી વાત કરી છે.
તમારે સિલવાસથી આવ્યા એટલે તે લોકોને નહીં કહેવાય, પણ અમારા અહીંના નહીં, એ લોકો આવે તો અમારે લેવા પડે.
તો મેં ઇસ્ત્રી મારીને રેડી રાખેલી. ઘેર મૂકેલ તે.
મહારાજ બોલો.
હે.
પાઘડી પહેરાય, સગાભાઈ રામ રામ.
રામ રામ.
ધનારૂપા સગાભાઈ રામ રામ.
રામ રામ.
શ્રી ધનારૂપા.
રામ રામ.
સગા ભાઈઓ.
રામ રામ.
સગાણી બહેનો.
રામ રામ.
આયતા મોટા.
રામ રામ.
આવડી બાવડી.
રામ રામ.
ગામના સરપંચ.
રામ રામ.
ગાવેત્યા ભાઈઓ.
રામ રામ.
રામ રામ કરીને માથે પાઘડી ચડે બાપુ.
હોય તે સીધો કરી લાખ.
બોલને યાદ આવે.
મહારાજા કુલા કઈ ફતે બીજા રકા?
મહારાજને 51.
હા.
હગાનો જે ફાળો આવ્યો, હા, એમાંથી દરેક આ વિસ્તારમાં હગાભાઈ તરફથી 51 અને પછી જે ઘર માલિક, હા, જે યથાશક્તિ જે મહારાજ હાથે જે નક્કી કરેલું હોય, હા, એ મહારાજને દક્ષિણા અને જે ભથ્થું, હા, જે આપતા હોય, હા, એ પ્રકારનું આપવાનું.
ને
જે બહીચા એ, હા, એ કાકાને અપાય, હા, અથવા તો કોઈ હા, ધણી
ઘરધણી. સ્ત્રી પુરુષ જે હિસાબ, હા.
ધણિયાણી હોય તો ધણીને. હા. એ પ્રકારની આપણા સમાજમાં પરંપરાગત આવેલી છે, વડીલો જે.
હરેશભાઈ, જરાક પેલા આખે મૂકે, જરાક ટોપી ના લામ નેલા જરાક બે શબ્દ.
અને હા, ખરેખર આ પાઘડી વ્યવહારમાં ફરજિયાત સંમેલનમાં પણ નક્કી કરેલું કે 2 મિનિટ પૂરતું ખિસ્સામાં નાખીને લાવો અને જ્યાં આપણે પાઘડી વ્યવહાર કરવા બેસીએ ત્યાં ફરજિયાત ટોપીનું નક્કી કરેલું અને 50 રૂપિયા પ્રમાણે દંડ પણ નક્કી કરેલો.
પણ આજે નહીં જવા આપણે લીધો.
પણ હવે
એક વખત આપણે
ને પણ ચાલુ કરે તો સુધારો થાય ને નહીં થાય.
તો કઈ વાંધો નહીં, હવે બીજી વખતે આ વીકમાં છોડી દઈએ. કોઈ સંમેલનમાં આવેલો હોય, નહીં આવેલો આવતા વીકમાં સંમેલન અહીંયા આપણે રાખેલું છે.
નહીં પણ હરેશભાઈ પ્રમુખ, હરેશભાઈ ને પ્રમુખ તરીકે હરેશભાઈ મેં બી તમને કહેવા માંગુ કે આ વખતે ભલે તમે નહીં કરી પણ બીજી વખતે નહીં રહે તો મારે હું કદાચ આવે તો મારી નજર તમારી પાસે રહે.
તો કઈ વાંધો નહીં, જીતુભાઈ પાસેથી વધારે લે હું, બીજા પાસેથી ઓછા લે હું.
મેં બી નહીં લાવેલો, મેં બી દંડનો હકદાર તો છે પણ એટલે કદાચ
હા, એટલે ને તમારી ઈચ્છા જ હોય તો બધા 21 21 રૂપિયા કાઢીને આપી દેવો ટોપીના, તો એ એક શરૂઆત અહીંથી થઈ જાય અને બીજી જગ્યાએ એક ચાલુ થઈ જાય કે
એટલે વસ્તુ શું થાય કે તો શરૂઆત થાય ને મતલબ હું ધ્યાન રાખે
કહેવાની ફરજ
નહીં. પણ તમે તો ટોપી છે, તમારી ની
તમારે હેલી જે નહીં મળે તેને
ના ના ચાલો.
ને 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 એને કમાય બરાબર.
નહીં નહીં હા, એવું નહીં, હા, નહીં નહીં નહીં, એ તો નહીં, એ તો જે ની ટોપી પહેરેલી છે ને એ લોકોને મેં છોડતો જ હતો, પણ જીતુભાઈની ઈચ્છા છે.
હા હા ને એટલે જો આપણે તો શું છે જો
આ મારા તરફથી પેલા.
હવે જે આપતા હોય ને એ સ્વીકારીએ, જે નહીં આપતા હોય ને એ નહીં સ્વીકારીએ, બરાબર?
ચાલ ચાલ જો સાચી વાત છે, બરાબર છે. મસાલા ને મારે બી છૂટા કરીને મતલબ નહીં, મેં બી આપી દે.
જેની ઈચ્છા હોય, હા, એટલે એ
નહીં નહીં બરાબર છે હરીશભાઈ. એટલે આ હે તો હવે શું છે કે મારે કરતા તમે વધારે જાણે, મેં તો ખાલી એક બધા સુધી પહોંચો. જો અમારા માસ્ટર સાહેબ આપી દેતા. આજો બાબુ તમે પેલું ને જો ટોપી વગર ના જ બધા લાવવાનું છે.
પણ તમારે ટોપી નહીં, નહીં, ટોપી વગરના નહીં.
છે કે અંદર છોટા ને ઉભરે મેં લે મેં છોટા મારે બી આપવાનું લાન મને ઉભરે મેં બી આપું લન પકડ મોબાઈલ ભાઈ, મેં બી આપી દઉં ભાઈ, ચાલુ જ છે પકડી લેજો.
હવે ટોપી વાળો એ નહીં આપતો. હા,
એટલે ભાઈ એટલે મેં પણ આશે ને આપી દીધા ભાઈ, મેં બી ટોપી નહીં લાવલો હતો એટલે મેં બી આપી દીધા.
હવે આ દંડ ફટકારવાનું ચાલુ થઈ ગયું.
કરવા જ પડે ને ભાઈ, બાકી એમ તો નહીં સુધારો થાય.
જરા ગણી કાઢો.
સાચી વાત ને હર્ષભાઈ?
હા,
હા કદાચ કોઈનું ખોટું હર્ષભાઈ લાગે પણ એ ખોટું પાછાડી શું છે કે આપણે જે સંસ્કૃતિ છે જાણ
એનો આશય આપણો એક જ છે કે પાઘડી વ્યવહાર જે કરે.
બરાબર બરાબર. હવે આ ટોપી માટે શરૂઆત ડુમલાવથી કરશન કાકાના ઘરથી એ થઈ છે, તો મારે કહેવાનો એક ભાવાર્થ એ છે કે હવે પછી કોઈ પણ જગ્યાએ ટોપી વગર નહીં આવે, ખિસ્સામાં ટોપી લાખીને આવે અને જે પાઘડી વ્યવહાર જ્યાં થાય ત્યાં રૂમાલ આપણે નહીં નાખીએ અને ડાયરેક્ટ ટોપી પહેરીએ તો એક આપણા નિતાતોળિયા કુળનું એક ગૌરવ વધે અને આપણી એક આપણને જોઈને બીજા પણ એ રીતના કરે. અને આજે વડીલ લોકો નહીં રહ્યા, પણ આ સંમેલન પણ શરૂઆત આપણા નિતાતાળિયા કુળમાંથી થયેલું અને આપણને જોઈને આજે 282 જેટલા કુળ ટોટલ છે, તો એ પણ આપણને જોઈને 282 કુળ વાળા તમામ ધોડિયા સમાજમાં અને સંમેલન એ પ્રથા દરેક જગ્યાએ ચાલુ કર્યું છે. એવી જ રીતે આપણે આ બારમુમાં ટોપીની એક શરૂઆત કરી છે, તો એ શરૂઆત તમામ 282 કુળવાળા છે એ પણ આપણને જોઈને ટોપી પાઘડી વ્યવહારમાં રાખે એવી મારી વિનંતી છે. અને જે આપણા સેલવાસના પ્રમુખ રણજીતભાઈ એ વિશેષમાં આપણને એમના પણ વિચારસરણી બે શબ્દ આપણને જણાવશે એવી મારી વિનંતી. અને આ ટોપીની રકમ 180, 81, 181 ફાળા તરીકે જે આવ્યા છે એ ફાળો આપણા જે બજેટ છે એમાં એ
બરાબર છે, બરાબર.
સામેલ કરવામાં આવશે.
બરાબર છે.
બરાબર.
બરાબર.
એ શંકરભાઈ પાસે હિસાબ એનો છે, લગભગ લાખ રૂપિયા ઉપર છે, એમાં એ જમા થશે.
ખૂબ સરસ.
બરાબર. તો આપણા રણજીતભાઈ કઈ કહેશે?
જોહાર. હરેશભાઈએ વિશેષ બધી વાત કરી દીધી છે, પણ પાઘડી વ્યવહારમાં આપણે ટોપીનો નિયમ રાખેલો છે અને એ નિયમ જાળવવા માટે આપણે દરેક બારમાની ક્રિયા હોય ત્યાં આપણે ટોપી પહેરવાનું ફરજિયાત રાખેલું છે. તો અમે પણ ટોપી કોઈક લાવ્યા, કોઈ નહીં લાવ્યા, અમે તો લાવેલા હતા. પણ હવે આજે આપણે ટોપી જે પાઘડી વ્યવહાર છે એમાં ટોપી પહેરવાનો આપણો જે નિયમ છે એ આપણે જાળવી રાખવો જોઈએ. એ આપણી સંસ્કૃતિ છે. આજે આપણા પૂર્વજ વડીલો જે પણ આપણે એ લોકો તે જમાનામાં થાળીઓ નાખતા હતા, થાળિયા પરથી ટોપી પર આવ્યા. આજે ટોપી આપણે છેલ્લી આ બચેલી છે, તો ટોપીનો આપણે આ સંસ્કૃતિ જાળવી રાખીએ. અને એમાં અગર કોઈ ભૂલી ગયો હોય અને એ નહીં પહેરતા હોય તો એના માટે આપણે દંડ પણ રાખવો જરૂરી છે. તો આજથી ચાલુ કર્યું છે હરેશભાઈ, એને આપણે આ નિયમને આવકાર્ય છે. અસ્તુ.
ખૂબ સરસ.
જે હગાભાઈ જેટલા એ હાજર થયેલા 10 રૂપિયા પ્રમાણે આપણે ફાળો કરીએ છીએ અને એમાંથી 51 રૂપિયા મહારાજને આપીએ છીએ અને બાકીના જે બચા છે લગભગ 1 મિનિટ, 10, 12, 14, 16, 18, 19, 20, 21, 22, એટલે 220 રૂપિયા જે બચ્યા છે એ આપણને ઘર માલિકને ખિસ્સામાં મૂકવામાં આવે છે. અને એ પૈસા એ જે કાકી ગઈ છે એમની જે પણ જ્યાં પણ કંઈ ક્રિયા થાય ત્યાં એ પૈસા ઉપયોગ કરે, તો એમાં જે પણ હગાભાઈ છે એ બધાનો સહભાગી થવાય એવી એક વડીલ લોકોની વિચારસરણી હતી. એ વિચારસરણી પર આપણે આગળ ચાલીએ છીએ અને એમાં સહભાગી બનીએ છીએ. એટલું હું કહી અને મારા વક્તને વિરામ આપું છું. જય જય નીતા તાળિયા કુળ પરિવાર.
નહીં, આ નહીં ચાલે. આ નહીં ચાલે, આ નહીં ચાલે.
વધારાય ને.
હા, આ જ્યાં બી આપે તે દાદરા પર.
એટલે કોઈની પરિસ્થિતિ.
હા,
હા હા, હરીશભાઈ, હરીશભાઈ, એ આપણે નીતા તારની ટોપી આવી તો અણહાર વાખા બધા એ બનાવે ટોપી, એ ટોપી હાર રાખી દેવાની જરાક.
એ આપણે.
એ રીતના બી તો ઘણા આપણે બધા આપણે સંમેલનમાં એ નીતા તાળિયા કુળ પરિવારને બધા જે પોવી ને એ નામની ખરેખર હાજા લાગે એમ.
આ તો ઓફેલિયા જાવ ને.
હા, પણ આવા
કે તે લાવે નહીં તે મેં બી નહીં લાવનો, તે માણે બી કરી જોઈએ.
ચાલ, કાંઈ ના, હાજા હાજા, ચાલ ચાલ હરીશભાઈ, ખૂબ ખૂબ આભાર. જોહાર, જય આદિવાસી. તારા નવો નિયમને આજના નવી પેઢીએ ખરેખર બહુ જાણવાની જરૂર છે. આને માટે જ આપણે કંઈ મયત કે બારમા હોય તો વીડિયો થયો, બાકી માં બી હાજા ના લાગે પ્રસંગના વીડિયો બનાવવાના પણ ખરેખર બહુ જ જરૂરી છે. આજની નવી પેઢીએ એરા ને કઈ રીતના રીતિ રિવાજ હોય તે લેજા પાછાડી જતા એ હમણાં કરવું થાય, આપણી સંસ્કૃતિ જાળવી રાખના. જોહાર, જય આદિવાસી.